ઊભા રહો, વિડીયોને સ્કીપ કરતા પહેલા, વિડીયોને ભગાવતા પહેલા આ વાત ખાસ ધ્યાનથી સાંભળો. આજ સુધી યુટ્યુબ પર જે કોઈ વિડીયો અપલોડ થયા છે કે યુટ્યુબ પર video upload કેવી રીતે કરવા તેના આજ સુધી મેં ઘણા બધા વિડીયો જોઈ લીધા છે. એ બધા જ વિડીયોનું તારણ હું આપી રહ્યો છું. પરંતુ હું માનું છું કે તમે ગમે તેટલી મહેનત કરશો, પરંતુ જ્યારે તમારું નસીબ સાથ આપશે ત્યારે જ તમારો વિડીયો વાયરલ થશે. અહીંયા હું 2019થી યુટ્યુબ પર સતત મહેનત કરી રહ્યો છું. તમે વિડીયો જોઈને કહેજો કે મારો વિડીયો કેવો બન્યો છે, હું કેવા વિડીયો બનાવું છું તે નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો. આજ સુધી યુટ્યુબ પર ઘણા બધા વિડીયો મેં જોયા છે અને અલગ અલગ જે કોઈ એમાં બોલે છે એ બધી જ મેં ટ્રાય કરીને જોઈ લીધી છે, પરંતુ જ્યારે તમારું નસીબ સાથ આપે છે ત્યારે જ તમારો વિડીયો વાયરલ થાય છે, તમારી ચેનલ આગળ આવે છે. તો આજે હું આ બધા જ વિડીયોનો સાર એક વિડીયોમાં હું તમને આપી દઈશ. તમે જો આ વિડીયો લાંબો થશે પણ તમે જો પૂરો જોઈ લીધો તો તમારે બીજા વિડીયો જોવાની જરૂર નહીં પડે. તમને બારીકીથી કઈ વસ્તુ ક્યાંથી ડાઉનલોડ કરવી, ક્યાંથી કેમ, કઈ વસ્તુને પેસ્ટ કરવી, કોપી પેસ્ટ કરવું, એ બધું જ વસ્તુ હું તમને જણાવીશ અને બધા જ વિડીયોનો સાર છે, કેમ કે મેં ઘણા બધા વિડીયો જોઈ લીધા છે. એ બધા વિડીયોના તારણ પરથી આ વિડીયો હું બનાવું છું, જેથી તમારો સમય ના ખરાબ થાય અને બધા જ વિડીયોમાંથી જે કોઈ સારા સારા પોઈન્ટ છે બધા જ વિડીયોને ભેગા કરીને મેં આ એક વિડીયો બનાવ્યો છે તમારા માટે. આ પ્રોબ્લેમ ઘણા બધા યુટ્યુબરને આવી રહ્યો છે. જે લોકો વાયરલ થઈ ગયા છે, જે આગળ વધી ગયા છે, તેના નસીબ સાથ આપે છે, તેથી તે આગળ વધી ગયા છે. મેં જોયું છે કે ઘણા લોકો મારાથી ખરાબ વિડીયો બનાવે છે, પરંતુ તે લોકો ઘણા આગળ છે. હું એમ તો નથી કહેતો કે બધા જ વિડીયો મારા સારા હોય છે, પરંતુ ઘણા લોકોથી સારા હોય છે, છતાં પણ નસીબ સાથ નથી આપતું ત્યારે મહેનત કરવી પડે છે અને હું સતત મહેનત કરી રહ્યો છું. તો પાર્ટ ટાઈમ મારું યુટ્યુબ છે, વધારે સમય ખરાબ ના કરતા ચાલો જઈએ મોબાઈલ સ્ક્રીન પર. સૌથી પહેલાં તમને બતાવી દઉં કે વિડીયો અપલોડ કરવાની ત્રણ રીત છે. પહેલાં તો તમે યુટ્યુબ પરથી અપલોડ કરી શકો છો, વાયટી સ્ટુડિયોમાંથી અપલોડ કરી શકો છો અને ક્રોમા બ્રાઉઝરમાંથી અપલોડ કરી શકો છો. હવે કેવી રીતના યુટ્યુબ પર જશો તો તમને અહીંયા પ્લસનો સિમ્બોલ જોવા મળશે. પ્લસ પર ક્લિક કરશો એટલે અહીંયાથી તમારે સિલેક્ટ કરી લેવાનો છે અને ત્યાર પછી અહીંયા સિલેક્ટ કરીને અપલોડ કરી શકો છો. ત્યાર પછી વાયટી સ્ટુડિયોમાં પણ બતાવી દઉં. વાયટી સ્ટુડિયોમાં જશો એટલે તમને અહીંયા પ્લસનો સિમ્બોલ જોવા મળશે ઉપર, ત્યાં પ્લસ પર સિલેક્ટ કરીને અહીંયાથી પણ કરી શકો છો. અને સૌથી બેસ્ટ જો હું કહું, બધી જ ડિટેલ્સ ખૂબ સારી રીતે ભરવી હોય તો તમે ક્રોમા બ્રાઉઝરની અંદર જઈને તમે અપલોડ કરી શકો છો. ત્યાંથી જેમ કોમ્પ્યુટર અથવા લેપટોપમાંથી અપલોડ થાય છે એ રીતના અપલોડ થાય છે. તમારી પાસે વાયટી સ્ટુડિયો ના હોય તો પ્લે સ્ટોર પર જઈને તમે ડાઉનલોડ કરી શકો છો. એ યુટ્યુબની જ એપ્લિકેશન્સ છે.
અહીંયા ક્રોમા બ્રાઉઝરને ઓપન કરશો એટલે સૌથી પહેલાં અહીંયા જો તમને યુટ્યુબ હોય તો યુટ્યુબ અહીંયાથી તમારે ટાઈપ કરી લેવાનું છે, અથવા તો યુટ્યુબ હોય તો તમારે ત્યાંથી ઓપન કરી લેવાનું છે. તમને ત્રણ ડોટ દેખાશે, ત્રણ ટપકા દેખાશે, તેના પર ક્લિક કરીને અહીંયા તમારે ડેસ્કટોપ સાઇટ જે લખેલું છે તેના પર ખરું કરી દેવાનું છે. એટલે કોમ્પ્યુટરની જેમ નાના અક્ષરો થઈ જશે અને આખી સ્ક્રીનમાં આ રીતના ઓપન થઈ જશે. તેને ઝૂમ મારીને ખૂબ સારી રીતે જોઈ શકો છો. સૌથી પહેલાં તમારે અહીંયા ઉપર જોઈ લેવાનું છે કે તમારે જે જીમેલ આઈડીમાં video upload કરવો છે, તમારી જે ચેનલમાં video upload કરવો છે તે અહીંયા જીમેલ આઈડી સિલેક્શન કરી લેવાનું છે. એકથી વધુ જીમેલ આઈડી હોય તો તેના પર સિલેક્ટ કરીને સ્વિચ અકાઉન્ટ કરીને તેના પર તમારે વિડીયો અહીંયાથી સિલેક્ટ કરીને તમારી એ ઈમેલ આઈડીને સિલેક્ટ કરી લેવાની છે. ફરીવાર તેના પર ક્લિક કરશો તો અહીંયા તમને યુટ્યુબ સ્ટુડિયોનો ઓપ્શન જોવા મળશે. તમે અહીંયા જોઈ લો, યુટ્યુબ સ્ટુડિયો લખેલું છે, તેના પર તમારે ક્લિક કરવાની છે. જેવી ક્લિક કરશો એટલે તમારો યુટ્યુબ સ્ટુડિયો જેમ વાયટી સ્ટુડિયો એપ્લિકેશન્સમાં ઓપન થાય છે તે જ રીતે ઓપન અહીંયા થઈ જશે. ડાયરેક્ટ તમને વાયટી સ્ટુડિયોમાં અહીંયા કન્વર્ટ થઈ જશે. જો આ એપ્લિકેશન્સ તમારે ડાઉનલોડ હશે, ડાયરેક્ટ ઓપન થઈ જાય છે. ત્યાર પછી પ્લસ પર સિલેક્ટ કરો. પ્લસ પર સિલેક્ટ કર્યા પછી અહીંયાથી તમારે વિડીયો સિલેક્ટ કરી લેવાનો છે. તેને સિલેક્ટ કર્યા પછી કે અહીંયા તમને ટાઇટલનો ઓપ્શન્સ તમને અહીંયા જોવા મળે છે. ગૂગલ પર જઈને જેમિની સર્ચ કરશો તો પણ આવી જશે અને આ એપ્લિકેશન્સ સર્ચ કરશો તો પણ આવી જશે. તો આપણે એઆઈનો યુઝ કરીશું, તો તેને અહીંયા ઓપન કરી દેવાનું છે અને અહીંયા તમે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી કોઈ પણમાં લખી શકો છો. હવે અહીંયા તમારે લખી દેવાનું છે કે યુટ્યુબ પર મેં વિડીયો બનાવ્યો છે. તો તમે તેને અહીંયા કહેશો કે યુટ્યુબ માટે મેં વિડીયો બનાવ્યો છે, યુટ્યુબ પર આ ટોપિકનો વિડીયો બનાવ્યો છે, તો તેના માટે મને બેસ્ટ કેચી ટાઇટલ આપો અને હેશટેગ આપો. તો હેશટેગ પણ સાથે આપી દેશે અને એ હું આગળ બતાવીશ કે હેશટેગ તમારે ક્યાં પેસ્ટ કરવાના છે. અત્યારે ટાઇટલ અને હેશટેગ બંને એક સાથે માંગી શકો છો અહીંયા. ત્યાર પછી તેને આ મેસેજ મોકલવાનો છે. જેવો તમે આ મેસેજ મોકલશો, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ બધામાં આ તમને જેટલું વધારે ડીપમાં તમે આવો મેસેજ કરશો તેટલું વધારે ડીપમાં તમને અહીંયા ટાઇટલ્સ અને હેશટેગ આપી દેશે. તો અહીંયા જોઈ શકો છો યુટ્યુબ પર વિડીયો કેવી રીતે અપલોડ કરવો. આપણે ગુજરાતીમાં છે તો ગુજરાતીમાં આ રીતે અહીંયા તેને સિલેક્ટ કરી શકો છો. આ રીતે આમાંથી તમને જે કોઈ સારો લાગે એ તમે અહીંયા કોપી પેસ્ટ કરી શકો છો. યુટ્યુબ પર video upload કરવાની A to Z પ્રક્રિયા જોઈ શકો છો. આ પણ તમે અહીંયાથી આ રીતે કોપી કરીને પેસ્ટ કરી શકો છો. તેના પર ક્લિક કરીને રાખશો એટલે તમને અહીંયા ત્રણ ડોટ પર ક્લિક કરશો તો કોપીનો ઓપ્શન્સ આવી જશે. ત્યાર પછી તમારે જ્યાં તમે અપલોડ કરતા હતા ત્યાં આવીને તમારે અહીંયા પેસ્ટ કરી દેવાની છે. આ રીતે તમે પેસ્ટ કરી શકો છો. ત્યાર પછી એકથી વધારે ટાઇટલ તમારે અહીંયા એડ કરવાના છે. વચ્ચે તમારે આ રીતે આ સિમ્બોલ રાખવાનો છે. અહીંયા જોઈ લો, લાસ્ટમાં તમને સિમ્બોલ જોવા મળી રહ્યો છે, જે આ સિમ્બોલ છે એક લીટો એક સ્પેસ, એ સિમ્બોલ તમારે રાખવાનો છે. ત્યાર પછી જ તમારે બીજો અહીંયા ટાઇટલ નાખવાનું છે. બીજું ટાઇટલ અહીંયા તમે જોઈ શકો છો, એક અંગ્રેજી ટાઇટલ નાખી દેવાનું છે, જેથી તમારો વિડીયો વધુ વાયરલ થશે. કેમ કે અમુક અંગ્રેજીમાં સર્ચ કરે છે, અમુક ગુજરાતીમાં સર્ચ કરે છે. હિન્દી ચેનલ હોય તો તમે હિન્દીમાં નાખી શકો છો. તો અહીંયા જોઈ શકો છો how to upload a video on YouTube full guide. તો તેને અહીંયાથી આપણે કોપી કરી લઈશું. કોપી કરી લીધા પછી ફરીવાર અહીંયા પેસ્ટ કરી દેવાનું છે. તો આ રીતના બંને ટાઇટલ અહીંયા આવી જશે, જોઈ લો. આ રીતે પણ તમે ટાઇટલને અહીંયા સિલેક્ટ કરી શકો છો. આ એઆઈનો ઉપયોગ કરીને બેસ્ટ ટાઇટલની રીત છે. હવે બીજી રીત હું તમને બતાવી દઉં. બીજી રીત, તમે યુટ્યુબ પર અહીંયા જશો તો તમને ઉપર અહીંયા સર્ચનો ઓપ્શન જોવા મળે છે, તેના પર તમારે ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારો જે કોઈ ટોપિક હોય તે ટોપિકને અહીંયા તમારે ટાઈપ કરી દેવાનું છે, કેસે કરે અથવા તો કેવી રીતે કરે, તમારે જે કોઈ હોય એ તમે ટાઈપ કરી શકો છો. અહીંયા તમારો જે કોઈ પહેલો અહીંયા આ રીતના આવી જશે ટાઇટલ, એ તમારે જોઈ લેવાનું છે. ત્યાંથી પણ તમે અહીંયાથી કોપી કરી શકો છો અને અહીંયા ડાયરેક્ટ એકસાથે બધા જ ટાઇટલને કોપી કરવા માંગતા હોય તો કઈ રીતે એ પણ બતાવી દઉં. અહીંયા પહેલાં જોઈ લો, YouTube video upload કેસે કરે, ત્યાંથી પણ તમે પહેલાં કરી શકો છો. અથવા તો અહીંયા તમે જોઈ શકો છો જે બેસ્ટ વ્યૂ આવ્યા હોય અહીંયાથી, તેને પણ અહીંયાથી કોપી પેસ્ટ કરી શકો છો. હવે કોપી પેસ્ટ કરવા માટે હું તમને બતાવી દઉં તો કોઈ પણ વસ્તુને કોપી પેસ્ટ કરવા માટે અહીંયા સ્ક્રીનશોટ લઈ શકો છો. સ્ક્રીનશોટ લીધા પછી તમારે અહીંયા એક એપ્લિકેશન્સની જરૂર પડશે, ગૂગલ લેન્સ. તેને ડાઉનલોડ કરી લ્યો. ખૂબ જ જબરજસ્ત એપ્લિકેશન છે, ગૂગલવાળાની છે. તેના પર ક્લિક કરો. ત્યાર પછી અહીંયા એ ફોટોઝ લઈ લો, તેના પર અડશો એટલે ટેક્સ્ટ કોપી થશે. આ રીતે પણ તમે અહીંયા કોપી કરીને તેને પણ અહીંયા ટાઇટલમાં પેસ્ટ કરી શકો છો. જે સૌથી વધુ વ્યૂ હોય તેનું તમારે લઈ લેવાનું છે, અથવા તો 2થી 3 વિડીયોમાં તમને જે સારું લાગે તેનું પણ તમે લઈ શકો છો. તો આ રીત મેં તમને કીધી. અને અહીંયા સર્ચ કરશો તો અહીંયા જે ઓપ્શન્સ આવે છે તે ત્રીજી રીત છે. ત્યાંથી પણ તમે જે પહેલો ઓપ્શન્સ આવે છે ત્યાંથી પણ તમે તેને કોપી પેસ્ટ કરી શકો છો. સેમ પ્રોસેસ છે, સ્ક્રીનશોટ લઈ લો. સ્ક્રીનશોટ લીધા પછી મેં તમને કીધું એમ ગૂગલ લેન્સમાં જતા રહ્યો, ત્યાંથી તમારે પહેલો સ્ક્રીનશોટ લઈ લો. અહીંયાથી તમારે વર્ડ્સને સિલેક્ટ કરવા માટે અહીંયા ઉપર જતા રહો. આ રીતે અહીંયા તમે સિલેક્ટ કરશો એટલે આ રીતે તમને અહીંયાથી કોપી પેસ્ટ થઈ શકશે. અહીંયા જોઈ લો, કોપી કર્યા પછી ત્યાં તમે પેસ્ટ કરી શકો છો. આ રીતે પણ તમે કરી શકો છો. ટાઇટલ માટે મેં તમને બધી જ ડિટેલ્સ અહીંયા આપી દીધી. જેટલા વિડીયો છે બધામાં તમને આ જ વસ્તુ બતાવે છે. મેં તમને બધું એકસાથે કહી દીધું છે, જેથી તમારે બીજા વિડીયો જોવાની જરૂર નહીં પડે. ટાઇટલ સિલેક્ટ કર્યા પછી અહીંયા તમારે પબ્લિક જે છે તેના પર ક્લિક કરીને અહીંયા તમારે અનલિસ્ટ કરી દેવાનું છે.
અનલિસ્ટ કરશો એટલે શું થશે કે તમારો વિડીયો જે અપલોડ થાય છે તે વિડીયો અપલોડ થઈ જશે, પરંતુ પબ્લિક લોકો માટે અહીંયા લોકો નહીં જોઈ શકે, ફક્ત તમારા માટે જ અહીંયા રહેશે. લાસ્ટમાં પબ્લિક કરવાનું છે, અત્યારે નથી કરવાનું, કારણ કે આમાં કોપીરાઇટ જો તમારા વિડીયોમાં આવી જશે તો એ પણ તમને બતાવી દેશે. પ્લસ કે તમારા વિડીયોની ક્વોલિટી ત્યાં સુધીમાં હાઈ થઈ જશે. તરત તમે પબ્લિક કરી દીધો તો વિડીયો પૂરો અપલોડ નહીં થયો હોય તો શરૂઆતમાં જે કોઈ જોશે તેની ક્વોલિટી ઓછી બતાવશે, તો તેના માટે અનલિસ્ટ અહીંયા રાખવાનું છે. અને જે કોઈ ફેરફાર કરવાના છે તે ફેરફાર કર્યા પછી જ આપણે લાસ્ટમાં પબ્લિક કરીશું. અત્યારે અનલિસ્ટ કરી દો. અને બીજો ફાયદો એ છે કે અનલિસ્ટ કરવાથી તમે આગળ કોઈ પણ કંપની સાથે અહીંયા તમે સ્પોન્સરશિપ લીધી હોય તો તેનો વિડીયો બનાવ્યો હોય તો તેને લિંક શેર કરી શકો છો. અનલિસ્ટમાં અહીંયા વિડીયોની લિંક તમે શેર કરી શકો છો. વિના video upload કર્યા પહેલાં તમે લિંકને તેને શેર કરી શકો છો. એ જોશે, કોઈ ફેરફાર હશે તો તમને પહેલાં જણાવશે. ત્યાર પછી અહીંયા તમને ઓડિયન્સનો ઓપ્શન જોવા મળી રહ્યો છે, તેના પર તમારે સિલેક્ટ કરી લેવાનું છે. અહીંયા તમારે નો પર સિલેક્ટ રાખવાનું છે. જો તમે બાળકો માટે વિડીયો નથી બનાવતા, એટલે કે 90% લોકો બધા જ વિડીયો જોઈ શકે, નાના મોટા બધા જ, તો તેના માટે નો પર અહીંયા સિલેક્શન રાખવાનું છે. અને જો તમે બાળકો માટે સ્પેશિયલ વિડીયો બનાવો છો તો જ અહીંયા યસ પર સિલેક્ટ કરવાનું છે, તો મોટા લોકોને નહીં દેખાય. તો ખાલી બાળકો માટે બનાવતા હોય તો જ તમે યસ રાખો, બાકી 90% લોકો બાળકો માટે નથી બનાવતા, નાના મોટા બધા માટે બનાવો છો તો અહીંયા તમારે no not made for kids પર સિલેક્ટ કરી દેવાનું છે. ત્યાર પછી લોકેશન તમે તમારું એડ કરવું હોય તો તમે કરી શકો છો, એક જરૂરી નથી. એડ ટુ પ્લેલિસ્ટની અંદર તમે એકથી વધારે પ્લેલિસ્ટ બનાવી હશે અલગ અલગ, તો તમને બધી પ્લેલિસ્ટ જોવા મળી જશે. અહીંયા તમે અલગ અલગ પ્રકારની જે જે અલગ અલગ પ્રકારની પ્લેલિસ્ટ અહીંયા તમે એડ કરી શકો છો. ડન પર સિલેક્ટ કરીને નવી પ્લેલિસ્ટ તમે બનાવી શકો છો. પછી એ પ્લેલિસ્ટમાં તમે હજુ નથી બનાવી એટલે અહીંયા શો નથી કરતી, પરંતુ તમે બનાવશો તો અહીંયા શો કરશે. જો હું બતાવી દઉં કઈ રીતે. અહીંયા તમે મારી ચેનલમાં જશો, સક્સેસ પ્લસ મસ્તીની અંદર જશો તો તમને અલગ અલગ પ્લેલિસ્ટ જોવા મળી જશે. અહીંયા તમે જશો તો હું તમને બતાવી દઉં. અહીંયા પ્લેલિસ્ટનો ઓપ્શન જોઈ લો. અહીંયા યુટ્યુબ ચેનલ્સ માટેના બધા જ વિડીયો આની અંદર મળશે, EI માટેના વિડીયો આની અંદર, વેબસાઇટ માટેના આની અંદર, ફ્લિપકાર્ટને રિલેટેડ આની અંદર, આધાર કાર્ડના આની રિલેટેડ, બર્થડેના, યુટ્યુબના, આ રીતે મેં અલગ અલગ કેટેગરી બનાવેલી છે. તેની અંદર જોઈ લો, ઇન્સ્ટાગ્રામની અંદર 71 વિડીયો છે, વોટ્સએપની અંદર 119 વિડીયો છે. આ રીતે તમે અલગ અલગ કેટેગરીઝ પ્રમાણે પ્લેલિસ્ટ બનાવી શકો છો અને ત્યાંથી તમારા પ્લેલિસ્ટમાં તમે એડ કરી શકો છો. ત્યાર પછી અહીંયા શોર્ટ રિમિક્સ પર ક્લિક કરીને અહીંયા તમારે Allow video and audio remix પર ક્લિક કરી દેવાનું છે, જેથી તમારા વિડીયોઝની કોઈ પણ રિમિક્સ વિડીયો અથવા તો ઓડિયોનો યુઝ કરી શકે છે, જેથી તમારા વિડીયો વધુ વાયરલ થવાની શક્યતા છે. તો તમારે અલાવ વિડીયો એન્ડ ઓડિયો પર સિલેક્ટ કરી લેવાનું છે. જો તમે નથી ઈચ્છતા કે તમારી કોઈ પણ વસ્તુ કોઈ યુઝ ના કરે તો ડોન્ટ અલાવ પર ક્લિક કરી દેજો. ત્યાર પછી પેડ પ્રમોશન એન્ડ બ્રાન્ડ, અહીંયા તમે જો કોઈ પેડ પ્રમોશન કરી રહ્યા છો, કોઈ સ્પોન્સરશિપ વિડીયો છે તો તમારે યસ પર સિલેક્ટ કરવાનું છે, બાકી નો પર સિલેક્ટ કરી દેવાનું છે. અહીંયા તમારે અલ્ટરનેટ કોન્ટેન્ટની અંદર જવાનું છે. જો તમે એઆઈનો યુઝ કર્યો હોય તો તમારે યસ સિલેક્ટ કરવાનું છે. એઆઈનો યુઝ કરીને વિડીયો બનાવ્યો હોય તો યસ સિલેક્ટ કરવાનું છે અને એઆઈનો યુઝ ના કર્યો હોય તો નો પર સિલેક્ટ કરી દેવાનું છે. ત્યાર પછી અહીંયા કમેન્ટ જોઈ શકો છો. કમેન્ટમાં જશો, અહીંયા તમારે બેઝિક પર સિલેક્ટ કરી દેવાનું છે અને ઓન પર રાખવાનું છે, જેથી કમેન્ટ લોકો કરી શકે. જેટલા વિડીયો પર વધુ કમેન્ટ આવે છે તેટલો જ વિડીયો વધુ વાયરલ થાય છે. આટલી ડિટેલ્સ ફિલ કર્યા પછી તમારે અહીંયા તમારે થંબલાઇન એડ કરવાનો છે. આ રીતના અહીંયા સિલેક્ટ કરશો તો અહીંયાથી તમારે જો તમે થંબલાઇન બનાવી લીધો હોય તો તમે અહીંયાથી એડ કરી શકો છો. હવે થંબલાઇન કેવી રીતના બનાવો તેના વિડીયો મેં બધા જ અહીંયા બનાવી લીધા છે. અત્યારે હું બનાવવા માટે તમને એક્ઝામ્પલ માટે આ થંબલાઇન એડ કરી દઉં છું. કેવી રીતના બનાવો આ પ્રકારના થંબલાઇન, તો તેના વિડીયો તમે જોઈ શકો છો. તેની લિંક ઉપર આઈ બટન અને નીચે ડિસ્ક્રિપ્શનમાં હું આપી દઈશ. હવે મેઇન વસ્તુ આવે છે ડિસ્ક્રિપ્શન. હજી આપણો વિડીયોની પ્રોસેસ પૂરી નથી થઈ. ખાસ અહીંયાથી ધ્યાન રાખવાનું છે કે અહીંયા જે કંઈ વસ્તુ છે એ અહીંયા છે, તો એડ ડિસ્ક્રિપ્શન પર ક્લિક કરો. ત્યાર પછી અહીંયા તમારે શું શું પેસ્ટ કરવાનું છે હું બતાવી દઉં છું. આ રીતના તમારે ડિસ્ક્રિપ્શન એડ કરવાનું છે તમારે તમારી રીતે. અહીંયા તમે આ રીતના નામ નાખે, I am Kishor Paghadal, મારું નામ એ છે, તો તમે એડ કરી શકો છો. Welcome to you YouTube channel Success Plus Masti, તમારી ચેનલનું નામ નાખવાનું છે, કારણ કે કોઈ પણ તમારી ચેનલનું યુટ્યુબ પર નામ નાખશે તો તે તમારે અહીંયા નામ આવી ગયું તો તે તમારે સૌથી પહેલાં સર્ચ રિઝલ્ટમાં જોવા મળી જશે, તો એ કરવાનું છે. પ્લસ અબાઉટ this video કરીને, એટલે કે આ વિડીયો વિશે શું છે તે તમારે અહીંયા થોડી જણાવવાનું છે કે ભાઈ મેં આ વિડીયોમાં આ આ વસ્તુ બતાવી છે. ત્યાર પછી અહીંયા ક્વેરી સોલ્વમાં ક્વેરી સોલ્વ કરી લેવાનું છે આ રીતના. અને ત્યાર પછી અહીંયા 1 2 3 4 5 6 7 આપીને અહીંયા તમે ટેગ્સ નાખી શકો છો, ટેક્સ. અને અહીંયા મેં જે તમને ટાઇટલમાં જે કોપી પેસ્ટ કરવાનું કીધું હતું પૂરું લિસ્ટ, તે પણ તમે અહીંયા નાખી શકો છો. અહીંયા ટાઇટલમાં આ વસ્તુ નાખી શકો છો. અહીંયા 1 2 3 4 કરવાનું છે, કોપી પેસ્ટ ડાયરેક્ટ નથી કરવાનું છે, બધી જ વસ્તુ એક એક સિલેક્ટ કરવાની છે. અને ત્યાર પછી એ ટેક્સમાં પણ નાખી શકો છો. અહીંયા જે કોઈ વસ્તુ છે એ બધી જ વસ્તુ એક એક સિલેક્ટ કરીને ત્યાં તમારે નાખવાની છે. 1 2 3 4 આપી દેવાનું છે. એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. એક સાથે કોપી પેસ્ટ કરીને વચ્ચે ડોટ ડોટ અલ્પવિરામ નથી આપવાનો. જો તમે આપશો યુટ્યુબના નિયમોની વિરુદ્ધ છે, યુટ્યુબના નિયમોની વિરુદ્ધ છે, તમારા પર યુટ્યુબ સ્ટ્રાઇક લાગી શકે છે. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો 1 2 3 4 આપવાનું છે, અથવા તો કાંઈ ના આપો તો આ રીતના લાઇનમાં આપવાનો છે એક એક ટેક્સ. 1 2 3 4 કાઢી શકો છો. તો વધારે સારું. તમે તમારી રીતે આ રીતના આપી શકો છો, પરંતુ અલ્પવિરામ આપીને નથી રાખવાના, એકસાથે કોપી પેસ્ટ કરો ત્યાં. હવે તમે બીજા ટેક્સ્ટ ક્યાંથી તમે રાખી શકો છો એ પણ ચાલો હું બતાવી દઉં. અહીંયા તમારે ડિસ્ક્રિપ્શનમાં એટલે નાખવાના છે કે જે કોઈ યુટ્યુબ પર સર્ચ મારશે તો એ આવી જશે. હવે આ તમે બીજી જગ્યાએથી ક્યાંથી તમે અહીંયા ટેક્સ્ટ નાખી શકો છો એ પણ હું બતાવી દઉં. તો તેના માટે તમારે શું કરવાનું છે, યુટ્યુબ પર સર્ચ કરો. યુટ્યુબ પર સર્ચ કર્યા પછી તમારો જે કોઈ ટોપિક હોય તે ટોપિક પર સર્ચ કરી લીધું. એક્ઝામ્પલ માટે આપણે આ ટોપિકને સર્ચ કરી લીધો, તો તેના તમારે ટેક્સ્ટ કાઢવા હોય તો કઈ રીતના કાઢી શકો છો? આ વિડીયોમાં આ જોઈ શકો છો, એક દિવસની અંદર 38K વિડીયોનો પર વ્યૂ આવ્યા છે, એટલે કે સૌથી સારા વ્યૂ છે. તો તમારે 3 મિલિયન થઈ ગયા, 4 મિલિયન થવા આવ્યા. તો તમે તેને શું કરી શકો છો? તો તેને અહીંયાથી 3 ડોટ પર ક્લિક કરો, શેર પર ક્લિક કરો. શેર પર ક્લિક કરશો એટલે કોપી લિંકનો ઓપ્શન્સ આવશે કે આ વિડીયોમાં આ વ્યક્તિએ કયા હેશટેગ વાપર્યા છે એ આપણે કાઢવું હોય તો ક્યાંથી કાઢી શકીએ? તો તેના માટે તમારે તેની લિંક, વિડીયોની લિંક કોપી કરી લેવાની છે. ત્યાર પછી અહીંયા ક્રોમા બ્રાઉઝરને ઓપન કરવાનું છે. ક્રોમા બ્રાઉઝરની અંદર તમારે અહીંયા સર્ચ કરવાનું છે યુટ્યુબ વિડીયો ફાઇન્ડ ટેક્સ્ટ, આવું તમારે સર્ચ કરી લેવાનું છે. સર્ચ કર્યા પછી અહીંયા તમને ઘણી બધી ઓપ્શન જોવા મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો, કોઈ પણ વેબસાઇટ પણ કરી શકો છો. અહીંયા આપણે પહેલી વેબસાઇટ જોઈ લઈએ. તો અહીંયા તમારે એ લિંકને પેસ્ટ કરી દેવાની છે. અહીંયા પેસ્ટ કરશો પછી એક્સટ્રેક્ટ ટેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. તો એ ભાઈએ એના વિડીયોમાં જે કોઈ ટેક્સ્ટ વાપર્યા હશે તે બધા જ ટેક્સ્ટ અહીંયા તમને બતાવી દેશે. જોઈ લો, આ રીતના અહીંયા બધા જ ટેક્સ્ટ આવી ગયા છે. અહીંયા તમે એક એક કોપી પણ કરી શકો છો. અહીંયા જોઈ લો, કોપીનો ઓપ્શન્સ આવી ગયો છે. તમે આ રીતે બધા એકસાથે અહીંયા કોપી ઓલ અથવા તો કોપી સિલેક્ટેડનો ઓપ્શન્સ આવી ગયો છે. કોપી ઓલ કરવા હોય તો એકસાથે બધા જ કોપી કરવા હોય તો કોપી ઓલનો ઓપ્શન્સ અહીંયા આપી દીધો છે. ત્યાં તમે કોપી પેસ્ટ કરી શકો છો. અને અહીંયા તમારે આ યોર ક્વેરીની અંદર અહીંયા તમારે પેસ્ટ કરવાના છે અને એ જ વસ્તુ તમે ટેક્સ્ટમાં પણ એડ કરી શકો છો. તો તમે આપણે એઆઈનો ઉપયોગ કરીને પહેલાં જે ટેક્સ્ટ મંગાવ્યા હતા તે અહીંયા જોઈ લો, ટાઇટલ જે સર્ચ કર્યું હતું, ત્યાર પછી સંભવિત ટેક્સ્ટ, તો આ ટેક્સ્ટને પણ અહીંયાથી તમે કોપી કરીને ત્યાં તેનો ઉપયોગ કરી શકો છો. અને આમાં તમને મજા ના આવી હોય તો તમે તેને કહી શકો છો કે ડીપમાં મને ટેક્સ્ટ આપો, તો એ વધુ તમને ડીપમાં ટેક્સ્ટ આપશે. ચેટ જીટીપી અથવા તો ગૂગલ જેમિની બંનેનો ઉપયોગ કરી શકો છો બેસ્ટ રિઝલ્ટ માટે. એટલું કર્યા પછી હજી તમારે ડિસ્ક્રિપ્શનમાં જ રહેવાનું છે. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો your someone other playlist. તમે જો મેં પ્લેલિસ્ટ બતાવી તો તે પ્લેલિસ્ટની લિંક પણ તમે અહીંયા આપી શકો છો, જેથી તમારા કોઈ પણ એક વિડીયો જોવા આવ્યા છે તો તે તમારી પ્લેલિસ્ટ પર ક્લિક કરીને બીજા વિડીયો જોઈ શકે છે. તો તમે જેટલી પ્લેલિસ્ટ બનાવી હોય તે પ્લેલિસ્ટની લિંક પણ અહીંયા આપી શકો છો.
Your social link પણ એડ કરવાની છે. Your social link એટલે કે તમારી યુટ્યુબની ચેનલની લિંક, જો તમારી બીજી કોઈ ચેનલ હોય તો તેની લિંક, ઇન્સ્ટાગ્રામ યુઝ કરતા હોય તો તેની લિંક, ફેસબુક યુઝ કરતા હોય તો તેની લિંક, જેથી તમારા વિડીયો જે કોઈ જોવા આવે તે તમારો સંપર્ક કરવો હોય તો તે ત્યાંથી તેના પર ક્લિક કરીને અડી શકે છે, જેથી તમારા ફોલોવર્સ વધી શકે છે, તમારા સબસ્ક્રાઈબર વધી શકે છે. ફોર બિઝનેસ કોન્ટેક્ટ, અહીંયા તમે તમારી ઈમેલ આઈડી નાખવાની છે કે જેથી કોઈને કાંઈ તકલીફ હોય, તમારો સંપર્ક કરવો હોય, કોઈને તમારી સાથે સ્પોન્સરશીપ કરવી હોય તો એ કઈ રીતના તમારો સંપર્ક કરે, તો તમારે ઈમેલ આઈડી નાખવાની છે. ત્યાર પછી અહીંયા તમારે 3થી 4 હેશટેગ નાખવાના છે. તમે જે કોઈ અહીંયા જોઈ શકો છો, સક્સેસ પ્લસ મસ્તીનો મેં અહીંયા નાખ્યો છે, તો એક તમારે તમારી ચેનલના નામનો હેશટેગ નાખવાનો છે. ત્યાર પછી હેશટેગમાં તમારે વચ્ચે સ્પેસ આપવાની જરૂર નથી. ત્યાર પછી અહીંયા બીજો હેશટેગ જોઈ શકો છો, youtube gujrati, એટલે કે તમારો જે ટોપિક પર વિડીયો હોય તે ટોપિકનો અહીંયા હેશટેગ નાખવાનો છે. એ રીતના તમારે અહીંયા 3થી 5 જ હેશટેગ નાખવાના છે, એનાથી વધારે હેશટેગ નાખવાના નથી. જો તમે વધુ હેશટેગ નાખશો તો યુટ્યુબના નિયમની વિરુદ્ધ છે, તો યુટ્યુબ તમને સ્ટ્રાઇક આપી શકે છે, એ વસ્તુનું ધ્યાન રાખજો. અહીંયા ડિસ્ક્લેમર આપવાની જરૂર નથી, જો તમારે આપવી હોય તો તમે આપી શકો છો. તમે એ ટાઈપના કોઈ વિડીયો બનાવતા હોય તો તમે આપી શકો છો. બાકી તમારે ડિસ્ક્રિપ્શનમાં આટલી વસ્તુ કરવાની છે જે મેં તમને કહી દીધી તે પ્રમાણે. આટલું કર્યા પછી તમારે અપલોડ કરી દેવાનો છે. અપલોડ કરશો એટલે હજુ એ અનલિસ્ટમાં જ છે, અપલોડ નહીં થાય એ જોઈ લેજો. અહીંયા તમારી પ્રોસેસ શરૂ થઈ ગઈ છે. તેથી મેં તમને પહેલાં કીધું એમ હાઈ ક્વોલિટીમાં લોકો સુધી નહીં પહોંચે. અહીંયાથી તમે કોપી કરીને એડિટ પણ કરી શકો છો. ત્યાર પછી તમારે શું કરવાનું છે, એડિટ પર જઈને તમારે ટેક્સ્ટ પણ એડ કરી દેવાના છે. એટલે ઉપર તમને પેન્સિલનો સિમ્બોલ મળશે, તેના પર ક્લિક કરી દેવાનું છે. નીચે જો તમને એક ઓપ્શન્સ મળી રહ્યો છે મોર ઓપ્શન્સ, ટેક્સ્ટ પર ક્લિક કરશો તો અહીંયા તમને એડ ટેક્સ્ટનો ઓપ્શન જોવા મળશે. ત્યાં તમારે બધા ટેક્સ્ટ કોપી કરીને પેસ્ટ કરી દેવાના છે, જે મેં આગળ તમને બતાવ્યા હતા ગૂગલ જેમિનીમાંથી લઈને આગળ બીજા કોઈ વિડીયોમાંથી મેં તમને જે બતાવ્યા એ ટેક્સ્ટ અહીંયાથી કોઈના બેસ્ટ વિડીયોના વ્યૂ આવ્યો હોય તેના તે લોકોએ કયા હેશટેગ વાપર્યા છે તો તેનો પણ તમે યુઝ કરી શકો છો. 2-3 તમારે તમારી ચેનલના નામવાળા હેશટેગ નાખવાના છે. એ બધા જ ટેક્સ્ટ તમે અહીંયા મેં તમને જે કીધું એ નાખી શકો છો. ત્યાર પછી કેટેગરી સિલેક્ટ કરવાનું ના ભૂલતા. કેટેગરી પર સિલેક્ટ કરીને અહીંયા તમારી જે કોઈ કેટેગરી હોય તે તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાની છે. અહીંયા જો કોઈ તમને તમારી કઈ કેટેગરી છે તમને આઈડિયા ના આવતા હોય તો તમે નીચે કમેન્ટ કરી શકો છો. તે પ્રમાણે હું તમારી કેટેગરી જણાવીને તમને હું સિલેક્શન આપી દઈશ, તો તમે નીચે કમેન્ટ કરી શકો છો. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો અને વધુ ટેક્સ્ટને એડ કરવા માટે હજુ એક ઓપ્શન છે. તમે અહીંયા ક્રોમા બ્રાઉઝરમાં જશો, પ્લસ પર સિલેક્ટ કરીને અહીંયા તમે જોઈ શકો છો YouTube tag generator, YouTube tag generator કરીને અહીંયા ઘણી બધી વેબસાઇટ આવશે.
તેના પર તમે ક્લિક કરશો તો અહીંયા તમારો ટોપિક અહીંયા નાખી દેવાનો છે કે ભાઈ અહીંયા હું નાખી દઉં છું. આ રીતે તમારા ટોપિકનો જે કોઈ હોય તે ટોપિક તમારે નાખી દેવાનો છે. ત્યાર પછી તે તમને અહીંયા ઉપર જશો તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા તમને અલગ અલગ ઓટોમેટિક તમને ટેક્સ્ટ આપી દેશે, તો એ ટેક્સ્ટનો પણ તમે યુઝ કરી શકો છો. આ રીતે અલગ અલગ ઘણી વેબસાઇટ છે, તમે કોઈ પણ વેબસાઇટ પર એ બધું જ કરી શકો છો. અહીંયા તમને મોનોટાઇઝેશનનો ઓપ્શન જોવા મળશે, ત્યાં તમારે ઓન કરી દેવાનું છે. શોર્ટ મિડ રોલ પર ક્લિક કરી દેવાનું છે. 8 મિનિટથી વધારે વિડીયો હશે તો આ ઓપ્શન જોવા મળશે, તો તેના પર ક્લિક કરી દેવાનું છે. તો ઓટોમેટિક એડ્સ ચાલુ થઈ જશે અને તમારી ચેનલ મોનોટાઈઝ હશે તો એડ આવવાનું શરૂ થઈ જશે. તો મોનોટાઇઝેશનને પણ ઓન કરવાનું ભૂલતા નહીં. અને ત્યાર પછી તમારે અહીંયા વિઝિબિલિટી પર ક્લિક કરીને પબ્લિક પર સિલેક્ટ કરીને ત્યાર પછી તમારે પબ્લિક કરી દેવાનું છે. આ વિડીયોથી તમને થોડી પણ મદદ મળી હોય તો આ વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન પર ક્લિક કરીને ઓલ પર ક્લિક કરવાનું ના ભૂલો, તેથી આવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. તમને આ વિડીયોમાં કંઈ પણ સમજમાં ના આવ્યું હોય અથવા તો કોઈ પ્રશ્ન હોય તો નીચે કમેન્ટ કરી શકો છો, તેનો હું જવાબ આપી દઈશ અથવા તો તે ટોપિક પર તમને વિડીયો બનાવીને પણ આપી દઈશ. તમારા કિંમતી ટાઈમમાંથી ટાઈમ કાઢીને વિડીયો અહીંયા સુધી જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવા જ કોઈ બીજા વિડીયો સાથે.